એક તરફ ચોમાસું સારું ચાલી રહ્યું છે ત્યારે ખેડૂતોની પોતાની કળવળે તેવી આશા સારા ચોમાસાની શરૂઆતથી જ બંધાઈ હતી, પરંતુ જેમ જેમ મગફળીના પાકના વાવેતર બાદ દિવસો પસાર થવા લાગ્યા તેમ તેમ ખેડૂતો માટે જાણે ચહેરા પરની લકીરો ચિંતાથી બદલાતી જોવા મળી રહી છે, કારણ કે મહામહેનતે માવજત કરીને તૈયાર થઈ રહેલા પાકમાં ફૂગનો રોગ જોવા મળતા ખેડૂતોને નુકસાન વેઠવાનો વારો આવે તેવું લાગી રહ્યું છે. સૌરાષ્ટ્રમાં ચાલુ ચોમાસા દરમિયાન મગફળીના વાવેતરનો વિસ્તાર અંદાજે 15 લાખ હેક્ટર કરતાં પણ વધુ થયો છે, જે પાકમાં કાળી અને સફેદ પ્રકારની ફૂગનો જબરદસ્ત આતંક જોવા મળ્યો છે, જેને કારણે ખેડૂતોને 5 ટકાથી 25% સુધી નુકસાન થવાની ભીતિ છે.
માં આ વર્ષે 15 લાખ હેક્ટર કરતા પણ વધારે મગફળીનું વાવેતર થયેલું છે, ત્યારે મગફળીની અંદર કાળી ફૂગ અને સફેદ ફૂગના હેવી એટેકથી ખેડૂતો અત્યારે પરેશાન છે. 5%થી લઈને 25% સુધીનું ખેડૂતોને મગફળીની અંદર નુકસાન જાય તેવી આશંકા છે. અત્યારે મગફળીમાં તમારે મોટામાં મોટો શું પ્રશ્ન છે?
મોટામાં મોટો અત્યારે પ્રશ્ન છે સફેદ ફૂગ ને કાળી ફૂગનો.
અને એના જે અત્યારે એટેક છે એનાથી તમારે કેટલું નુકસાન જાય એવી કેવી તમને આશંકા દેખાય છે?
અત્યારે આ હાલમાં પડાવ ઉપર ઊભા છે એ તો 15 દિવસ પાસ્તર છે. એની આગળની મારી એક સિંગ છે, એમાં સફેદ ફૂગનો 15% નુકસાની જાય.
અમારે ખેડૂતની કઠણાઈ તમે જોવો, ધોળી ફૂગ છે, પછી કાળી છે, કાંઈ વાંહે દેખાતું નથી અમને. અને આ તમારે છોડવા જોઈ લ્યો અમારા, આમાં જુઓ તમે, આમાં શું ભાળ છું અમે.
અને ધોળી ફૂગ ને આ કાળી ફૂગ આવી છે બહુ, ને આમાં શક્યતા બહુ જવાની વધારે છે. અને હવે 30% તો આમાં નુકસાની થઈ ગઈ છે. જોવો ને, એમાં ખાલા પડી ગયા છે, બરોબર. અને હજી આમાં કેટલું નુકસાની જાય એનું કાંઈ નક્કી નથી.
ચાલુ વર્ષે કુદરતી ભરપૂર મેઘકૃપા વરસાવતા ખેડૂતોએ મોટા પાયે મગફળીનું વાવેતર કર્યું છે, પરંતુ હાલ મગફળીમાં કાળી અને સફેદ ફૂગનો રોગ જોવા મળી રહ્યો છે. ત્યારે ખેડૂતોએ આ મામલે ખાસ જાગૃતિ રાખવી જોઈએ, કારણ કે આ રોગ એવો છે જે ધીમે ધીમે મગફળીના છોડને સળવી નાખે છે, જેના પરિણામે મગફળીનું વાવેતર પાંખું થઈ જાય છે, જેથી ઉત્પાદનમાં ભારે ફટકો પડે છે. ત્યારે ખેડૂતોએ શું જાગૃતિ રાખવી, આવો જાણીએ કૃષિ નિષ્ણાંત પાસેથી.
મિત્રો, ચાલુ વર્ષે ચોમાસા ઋતુમાં સમગ્ર સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર અને મધ્ય ગુજરાતમાં મગફળીનું પુષ્કળ વાવેતર થયું છે. અંદાજિત 15 લાખ હેક્ટર કરતાં પણ વધારે મગફળીનું વાવેતર થઈ ગયું છે. ક્યાંક એક મહિનાની મગફળી થઈ છે તો ક્યાંક 45 દિવસની મગફળી થઈ છે. આ સમય દરમિયાન અત્યારે છેલ્લા એક અઠવાડિયાથી જ્યારે વરસાદ વિરામ લીધો છે, વરાપની અવસ્થા છે અને થોડો વધતા તડકો જ્યારે આવે છે ત્યારે આ અવસ્થામાં ગરમી વધવાના કારણે જમીનજન્ય ફૂગ એટલે કે જમીનજન્ય સુકારાના ખૂબ જ પ્રશ્નો જોવા મળી રહ્યા છે.
સફેદ ફૂગ અને કાળી ફૂગના કારણે મગફળીઓ સુકાવાની બહુ ફરિયાદ છે. ખેડૂત મિત્રો, આના માટે અત્યારે જ તમારે જૈવિક ઉપચાર કરી લેવો જોઈએ. ટ્રાઇકોડર્મા અને સ્યુડોમોનાસ એક ઉત્તમ જૈવિક નિયંત્રણ છે. 2.5 વીઘે 1 કિલો પ્રમાણે ટ્રાઇકોડર્મા, 2.5 વીઘે 1 કિલો પ્રમાણે સ્યુડોમોનાસનું મિશ્રણ કરી અને અત્યારે ગળતિયું છાણિયા ખાતર સાથે, રેતી સાથે અથવા તો તમારી આસપાસ જો કોરી ધૂળ હોય તો એની સાથે મિક્સ કરી અને અત્યારે આપી દેવાથી તમે મહદઅંશે આ સુકારા સામે રક્ષણ મેળવી અને સારું ઉત્પાદન મેળવી શકશો.
શરૂઆતમાં છોડ પાણીની ખેંચ અનુભવતો હોય તેવું લાગે છે અને ખૂબ જ ઝડપથી એકાએક આખો છોડ સુકાઈ જાય. મગફળીના છોડના મૂળની છાલ ભૂખરી કે કાળા રંગની થતી જાય. મુખ્ય મૂળની ટોચના છેડેથી એકાએક પાતળું થયેલ જોવા મળે. રોગિસ્ત છોડને ખેંચીને ઉપાડવામાં આવે તો સહેલાઈથી ઉપડી જાય. છોડનું મુખ્ય મૂળ પાતળું થઈ જાય છે અને સરળતાથી ઉખડી જાય. મુખ્ય મૂળ અને પેટા મૂળ કોહવાઈ જવાથી તેની છાલ સહેલાઈથી છૂટી પડી જાય. છોડના થડને ચીરીને જોતા અંદરની બાજુએ ફૂગના કાળા બીજાણુઓ જોવા મળે. પાકનું સ્વાસ્થ્ય ધીમે ધીમે બગડતું જાય છે. છોડનો વિકાસ અટકી પડે. એક જ ખેતરમાં દર વર્ષે મગફળી ન વાવવી જોઈએ. વિવિધ પાકોની ફેરબદલીથી જમીનમાં રોગનું પ્રમાણ ઘટે. ઉનાળામાં ઊંડી ખેડ કરવી, જેથી જમીનની અંદર રહેલ રોગ ફૂગનો નાશ થાય. જમીનમાં પાણીનું યોગ્ય પ્રમાણ રાખવું જોઈએ, જેથી જમીનનું તાપમાન ન વધે. મગફળીની રોગ પ્રતિકારક જાતોનું વાવેતર કરવું. બીજને પારાયુક્ત દવા થાયરમ કે કેપ્ટાનનો પટ આપી વાવેતર કરવું. આ રોગ માટે વેટાવેક્સના પરિણામ પણ સારા છે. વરસાદ ખેંચાય તો પૂરક પિયત આપવાથી પણ ફાયદો થાય છે. રોગમુક્ત બિયારણ લેવું ખૂબ જરૂરી હોય છે. તેમ છતાંય મેન્કોઝેબ પિયત સાથે આપવામાં આવે તો સંપર્કમાં આવતી કાળી ફૂગ નાશ પામે છે. પરંતુ આ ઉકેલ છેવટનો નથી. વધુ પડતો વરસાદ ખાસ કરીને મગફળીના પાક ઉપર વધુ અસર કરે છે. વધુ પડતા વરસાદને કારણે ભેજવાળું વાતાવરણ સર્જાય છે, જેના થકી મગફળી પીળી પડી જાય છે, તેમજ તેમાં ગેરુ અને ફૂગ જેવા રોગો આવી જાય છે, જેને કારણે મગફળીમાં ફાલ આવતો નથી અને મગફળીનો પાક સંપૂર્ણ નિષ્ફળ જાય છે. દિલીપ ગળથરિયા, મહુવા, બે ઇન્ડિયા.